ગોપાલજી, આવો રામ, શાંતિ.
અરે હો હરખાજી, તમારે ચમ?
ચમડા ચમડા જાતે એમ કહું છું.
એ બરાબર.
આ હોપ થઈ ગયો આમ ઘાયો ઘા વાળા શું અમે ચીવા ઉતાવળમાં છો તમે?
અલ્યા અમે થોડા ગપસમ પડી ગયા.
ચમ
એટલે તમને પાણે અમારે થોડો કે મારો બેટો અસર શંકા થઈ ગઈ વળી અમને.
લ્યા ભોળું, ચીટલા દાડા ભેગા થયા છો આપણે. હમણાં કહો હવે હમણાં યાદ કર્યા, તમે રાતે બેઠા હતા ને, તું કહો હવે વરાણાનો મેળો છે, હવે ગોપાલજીને કહો આવશે બેટા, આફું થાય ફોન કરશે ને, આટલા દાડા નતા ફોન કર.
હા લો, અલ્યા તમે યાદ કર્યા હતા રાતે, અમે તો અત્યારે હમણાં જ યાદ કર્યા હતા દાડે.
એ
હવે તમારી એક વાત ને હરી, આપણે ઓલું નહોતું પૂછ્યું પેલા પેલા રાજુજી શું નામ, આપ એ વાત આપણે નાસી બરોબર, એની પૂછપરછ કરી.
હા અલ્યા હા, એ છોડી તમે હગું કહેતા શું કર્યું? હા હા
પછી હવે તમે હટ મને એકદમ હમાસર મોકલ્યા નહીં બરોબર.
હા,
હવે ચાય થયું તો નથી રહ્યું, પણ હવે તમે એક કામ કરો, વહેલા હોય ને તો આપણે અહીંયા જોવા જવાનું છે.
એ હવે શું કરવાનું છે? હા, એમ કરજો ને તો હું આ મગનજીને અહીંયા ફોન કરી લઉં, છગનજીને હાથું.
હા હા એ તો બરોબર, તમે ફોન કરી લો, જેવો ટાઈમ મળે તો આપણે અહીંયા જોવા જવાનું છે.
હમ છગનજી હમણાં ઓલે પાંચ ને બધું પાતા હતા, અહીંયા ટેમ હોય ને તો હું તમને ફોન કરું ને પછી તો જોવા આવો તો તમે છોડી તો ઘરે હાજર હશે ને અમે?
હોય કરી દેશે લગભગ, પણ આપણે જાશે અહીંયા જોવા બરોબર.
હા હા હા,
છેવટ જોવી તો છે જ, બહાર ધક્કા ખાઈને હલકા જોવું છે. તમે વાત પડી ના મેલશો.
પણ મારે તે દાડ ભોડું આવ્યા હતા કે છોડી કે જતી રહી કે સોકડી ખોદો હાજર નથી.
હવે અત્યારે હવે હરખાજી આમાં તમને કહું, હવે આ ધંધાવાળા બરોબર, હવે ગરજ આપણે છે, અને જો આપણે દસ ધક્કા ખાવા પડશે ને તો હજારે ખાવા પડશે, આપણે સોડી લાવવાની છે.
હા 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 હા, એમ કરો ને.
હા આ તો હવે પડું તમા હાથ હું
પણ હવે આટલે આ છે એટલે સાપી તો આપણું ખર્ચા આખું છે.
જવું હોય તો ચા ના પાડી. હેડો, હું તો હવે પાછો વળું.
હેડો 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 હેડો.
અલ્યા હા હેડો હેડો. અલે એ અલ્યા પડું જો, અલ્યા મને કોમ હીરી ગયું છે.
શું છે? ચમ અલ્યા એ પાસે કમ તાડે જો હેડો સોના માના
અલ્યા ના, અલ્યા મારે ઓલી બાજુ કોમ ચાલુ છે અને છોકરા એકલા છે.
યાર બધો આખું ગામ હેડો પડું.
અલ્યા ના ના તમે તો ના ના તમે તો પડું. અલ્યા એ તો જોવાનું થાય એટલે હું પાછો તમને ફોન કરું એટલે તમે આવજો.
અલ્યા પણ તો વાત કહું, જો આ વાત ના બિહારતા પાછા આપણે હગાની હું ફોન કરી દીધી તમે હમે તો અમે આપણે જોવા જવાનું તો અમને ફોન પાસ કરી દીધું તમે રેડી.
હા હા વાત તો નહીં સારું. હા ડાયરેક્ટ તમને ઓનલાઈન કરી દઈશ વળી, ડાયરેક્ટ તમે આવતા રહેજો.
એટલે શું છોડી ઓનલાઈન કરવાની?
ના ના ફોન ઓન ડાયરેક્ટ ફોન કરશે આપણે.
ફોન કરે એમ કહો, હા તો ઓનલાઈન કરી દઉં.
હા હા આઈ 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 તમે જો તારો, મારે થોડું કામ આવીને પડ્યું છે.
સારું તો હેલો તા એ સારું એ સારું સારું કર્યું ના એને મારે છું કોઈ ખરી નહોતું ને હાથે સા મળીને પાવા પડો. ભલે જાતા હતા ગોપાલજી, હવે હગું થઈ જાય તો સારું ને કે અમે તો ફાડી છે મોટી ને મોટી આમ કરાવી નાખું ને હું આમ હગું કરાવી નાખું. હેડો તા જવું.
અલ્યા અલ્યા પડું આવો, રામ રામ, શાંતિ.
મહેમાન મહેમાન આવરા આવરા ક્યાં તોડ્યા જતા હતા તમે?
અલ્યા અલ્યા પોણી વળે છે ને કેનાલમાં પોણી આવે તો મુકું જાતો જઉં.
એટલે આ પાણી તો આવે પણ આ બૂટે તમારા આમ લફડ ફફડ થતા થતા તો તો
અલ્યા બેહો બેહો, હવે આમે મારે ફોજનો આબુ પડો આમ
હા પાંડો અમારા અમારા ઘરેથી આવીને તમે સાફ ભીંધા વગર જોઈ બને.
તો વાત હાસી, પણ ભણો હું તો આમાં જબર હતો.
હા એટલે આ પાણી આલજો, પાણી મહેમાન આયા.
હા પોણી તો નહીં પીવું હોય, ભલે નહીં કરી પોણી નહીં.
એટલે આ સા પાણી કરો.
ના ના, પણ મારી વાત સાંભળો.
એટલે આ પાણી પીવો ને પણ ભોડું.
હા લાવ
લે હરખો બા આયા હે.
ઓવે હરખો બા, હરખો બા, આમ
લોટા નહીં, એક શું પાલામ પોણી આલ્યું
તમે મહેમાન થઈને આવું કહો, ઘરના ઉઠીને મહેમાનની ઘરના ઉઠીને ઘરના
તો પણ પાલામ અલ્યા હું હા વાત હાચી. અલ્યા ફોન આવ્યો છે, ગોપાલજીનો ફોન આવ્યો પણ નથી ઉપાડવો, ભલે હાલ જ ભેગા થયા હતા.
તારા કામ હશે ફોટું.
ના ના, એ તો વાત કરી પછી અમે શાંતિથી વાત કરું.
સારું તમે મહેમાન ઉઠીને અરે ઘરના ઉઠીને એમ કહો કે પાલમ પોણીમાં કોઈક મહેમાન બેઠા હોય સાવા ના કરતા.
વાત કહું, ઓલે હગું નહોતું પૂછ્યું તમારા છોકરાનું?
હા નતું પૂછ્યું એમ કોણ તાર?
પૂછ્યું તું મેં, એ કહું હું. એ હવે ગોપાલજી ભેગા થયા હતા, તૂટી જાય એમ દાદા હતા, મોટ પકડ્યા મેં તો.
હા માતાના ચા કન.
તે કે પછી મેં વાત કરી કે ઉતામાં હતા પણ ઓલે છોડીને તમારા છોકરાને વાત નથી કરી, એ છોડી જવાનું કીધું, પણ એ હોજે પોતાની ફોન આવ્યો શું કામ હતો, એને કીધું કે હોજે સામે ફોન કરી અને હોજે ફોન મન કરજો તો હતા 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 મેળાઈ ગયો લાગે.
હવે હવે અલ્યા ધરમના કામમાં ઢીલ ના હોય, હોજ ના પાડવાની હોય.
પણ ઉપાડો તો ફોન નહીં ઉપાડી લો.
કરી દો ફોન.
હા ગોપાલજી, ઓ ફોન કરી દીધો એમને. સારું સારું લો, એ સારું એ હારું લઈ તો આવી જશે કાલે. એટલે પણ સા ભડું નતો મેલવાનો, લાવજો.
અલ્યા પણ ભોડું, અલ્યા પણ આ કેટલી રાખતા નહીં, શું કરું કેજો.
એટલે લાવ એ તો સાલ છે જીવો આ જુજી
પણ ઓનો લાય હે.
ફોન પર ફોન કરેલા, થોડોક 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 જ હાલે.
અલ્યા પણ શું પકડે પકડાયું નહીં ઘણું. અલ્યા હાંસી લાય હાંસી ઓનો લાય કન્યા છે કેટલી તો જોજી.
એટલે આ મોડું થાય એમ હતું, પોણી જતું રહે એમાં કેનાલનું પણ.
તમે કોઈક વાત નતા કરતા એ ચાલુ રાખો.
એ તો ફોન ફોન કહી દીધું, કાલે જોવા જવાનું હતા હું કહેતો જ જઉં તમને,
હા શું કહો?
કાલે જોવા જવાનું આપણે છોડીને.
થોડું કાલનું ક્યાં રાખો, આમ આજનું ના રાખો, આજનું રાખો.
હો બસ બસ, એટલે આ બસ, એટલે આ પણ બસ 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 બસ
ઉભા રહો.
બસ લો બસ લો, છોડી અસલ છે.
હવે બા છોડી જેવી છે? હવે જો અમાર તો છોકરો વિદેશ છે અને એને પચાસ સાઠ હજાર તો પગાર છે, અને ઘરે કેવું છે એમ ને?
હા હા, ના ના જબર છોડી ઘરી અસલ વરી. મેં જોયું જ નહીં પણ આમ જોવા જવાનું છે પેલા, એટલે ઘર સારું છે એમ કહેતા હતા ગોપાલજી કે ઘર સારું.
તમે છોડે તો આ સાડી કાઢવી હતી.
હવે અરે ઘર હારે સારું જોજો,
મેં ભાઈ મેં તો ડાયરેક્ટ પૂછી લીધું, આપણે ત્યાં
એવા છે સાપરા સાપરા પાછું હગું ના કરાવતા, ઘર સારું જોજો તમે.
હા આપણે પણ ક્યાં અહીંયા
કાલે જોવા જવાનું અમે.
નકર અમારે તો બોરું કુટુંબ છે ને, છોકરાને ભાઈબંધ છે ને, લોટ ભાઈબંધ છે એને.
હોવે હોવે
હારું ડોહા, આપણે હારું હોય કરી દેવાનું. આમ પૈસા છે નથી લેવાના.
ના પૈસા નથી લેવાના, લેજો કહેજો લઈ જાઓ.
તમારે તો નથી લેવાના ને?
ના ના પડું આવું શું મસ્કરી કરો, આ તો હગું કરાવે તો
આ તો કેવું સારું અમારે પર તમે ભોપાળું ઘાટો ઘો કરતો પછી હાફ ને હારે શું કરવાનું?
હોય.
હે હા
પણ હવે મારી વાત સાંભળો, કેનાલથી છોકરાને ફોન આવ્યા કરે, હું જઉં પડું હવે.
સારું જો ને,
તો રોટલા ખાય ને હરખા.
ના ના પણ છોકરા પેલા પોણી વાળવાનું મશીન ચાલુ કરી હું જઉં, પણ મોડું થાય મારે.
અને ભૂલતા ને હો.
એ હોય તો આપણે કાલે જવાનું નક્કી.
ચમ હરખોબા આયા હતા?
અમારા છોકરાને હગું પૂછે હરખો બા.
હરખોબા તો કશું હારા નથી.
જ્યારે ના રે બાપડા અસલ છે, અસલ હતા તાર તો હવે હગું પૂછવા આયા છે.
હગું પૂછવા આયા, મારા ભાઈનું કરાવરાયું હતું ને બાન છોકરાનું, એ તો કે હારી છે હારી, તો ચશ્મા પહેરી લો અને નંબર હતા બાડી, અને પાછા હતા તો ખાઈ ગયા.
હા હા હા. ના રે ના. એ ડોહા, આ ધમકુ શું કેરી?
હા
હુએ
એ તો કે વાપરવા ના હોય. હવે આવા તો પેડા મારી એકદમ આપણે જોવા તો જાય એમ ભલા.
ના ના પણ ના મારે જા કઈ કોઈ ભેડા મારે એ તો હાસુ કે,
હા,
હા પણ આપણે જોવા જવાનું શું થાય?
એ તો જોવા તો જાય ડોહા, હાસી વાત.
હા
પણ હરખો બા શેતર શેતર નહીં ને આપણે.
એ છેતરે ઉલ્યા તો સામે જ ના છેતરે ને.
પણ હરખોબા તો કે આટલા આમ છે ને એમ કરીને તો ખાઈ જાય છે પૈસા લઈ
હા,
પણ ના પાડી મને કે ના મારે એને જોતા.
લે.
મેં પેલું ને
તો ક્યાં તો ખરી, એટલે કેવા હાથું તો ના કે.
એ તો પેલા વતર આયા હે તો કે કોઈ ક્યાંક પૈસા લેવાના હે.
હા, કોઈ કે કે અમારે લેવાના હે
હા, અને પછી ચેડે બધું હગીનું નક્કી કરો અને પૈસાનું કરે.
હા પણ આપણે એકદમ જોઈ આવે,
તો
અને હગીમ ડોહા ના લે તો વિવાહ ના કરે તો પૈસા તો આપણે હાલવા પડે.
પછી ના હાલવા પડે.
પછી વિવાહ ના કરે ક્યાં જાય?
ક્યાં જાય પછી તો હાલવા જ પડે,
હા, આપણે તો હાલવા વિવાહ કરાવવા એટલે હાલવા જ પડે પૈસા.
હાલવા જ પડે.
પેલું જોઈ આવે ચમ થાય.
હા તો જોવા તો બરોબર છે જાય, પણ એ પૈસા પૈસા નક્કી કરજો. અને જો હરખો બા હગા કરાવી હારા નહીં હોતા ડોહા હો પાછા.
હોવે
હા હા
ઓય ધમકુ ક્યારે શું હા હા કરો છો?
હરખો બા તો નથી.
હા પણ તો ક્યાં તો હોય, પણ આપણે જોવા જવાનું હશે કાઢવા જવાનું
પછી
તમારે ખબર નહીં પડતી પાછી મગજ ઓછું છે ડોહાનું, મગજ ઓછું છે, કઈ ખબર નહીં.
પછી અમે તો કેવું છે
કોક કે ને હાયા હાયા પણ જોવું પડે બધું નહીં.
તે ઓલો
તો વાંઢો રાજ વાંઢો તાર એમ બધા
વાઢો તો ના રે મારા છોકરાને
વાપર્યા.
આ કો ક્યાં કે કરે તાર
હાય હાય સિત્તેર હજાર પગારે મારો છોકરો વાઢો નહીં રે.
હા
અસલ પાણી જવાનો ડોહા હો.
તે પગાર શું કરવાનો?
હે
અત્યારે તો હો હો વીઘા વાળા વાંઢા ફરાઈ રહ્યા છે.
એ હો વીઘા વાળા ફરે, નોકરી વાળા ના ફરે. નોકરી વાળા થઈ જાય. અમારે ત્યાં મારો છોકરો હે વિદેશ છે વિદેશ. અરે ડોહા સાપરા હાપરા ફાગુ ના કરતો ન કે પાંચ દાડા લઈને જઈશ ને તો હસવા છે એની પાછા.
તો હોમાં લાજ આવશે હે.
હા પણ જાયા તો ખરા પેલા.
હોય અને એના તો ભાઈબંધ હશે ને તો લોટ હશે ના વહે.
ઓય
શું હોય એ જોજો પાછું ઘર હર
હા તમે તમને ભરાવા એક આવે એટલે બસ ચડી જવાનું.
શીખવાડવા એટલે અત્યારે જમાનો એવો છે. તમારા વખત તો કશું નતું. સાપરામાં જઈને હગાન કર્યા હતા ને પૈણવા ગયા તા, અત્યારે નહીં હેડે.
હતા તો
બાપે તરવાર લાસીને આવતો રહેશ
ઈ ઈ તાર રહેતા હગા અત્યારે તો રહેતા નથી. અત્યારે તો બસ વોટ્સઅપમાં આવી ગયા ને હવે થઈ ગયું ને પૂછ્યું.
અસલ રે. અને જાન જોડીને જાહે ને તો તરવાર લાસીને ઘરે આવતો રહેશ. તમારા છોકરાને તમને ખબર તો હે ને કે આવો છે એમ. મગજ ઓછું હે, શું કરું કે તારે હવે.
તો ઓલે હમી તને કરંટ આવે ને થોડુંક મગજ પ્યાસ થઈ જાય
પાટણ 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 હમી હારો નહીં હાલતા.
એમ.
હા, પાટણ લઈ જો.
પાટણ હારા ફૂલ આલે.
હોવે
તમે આમ થાજી દીપીએ સડી જાજો આખો કરંટ લેવા.
એટલે અમારે જે કરંટ લેવો છે
તો
એને તો અસલ મગજ છે,
તારું, અમારે તો મગજ સારું છે તારું.
પણ તમે વસે ભેડા માર્યા વગર જો તમે જ્યાં જાતા ત્યાં ઘરે જો.
એને તો ઘણું મગજ છે, તમારે નહીં.
અમે છે ને ભેડા મારવા આવ્યા છો.
તારે ક્યાંક હગા પૂછે ને કે આવતા રે જીવન જીનતે તારે
સારું કહેવાય બાપડે, સારું સારું.
સારું કહેવાય તો સારું, તમ તાર હરખા બા હારા હે.
આ જ્યાં અહીંયા આજ જ્યાં વહા પડી ગયા તું તો હવે પૈણાય લ્યા ક્યાંથી પૈણાય?
હું તો પણ એ તો ફરકો આપણે સારું હતું તું હગું કર.
હારું હેડ હું જાઉં અને આ તો ડૂહો તો નહીં હારા કોઈ બાપા.
ડોહાર ખબર ન પડતી શું કરવાનું. સારું જા હેડ તારો હો.
અને કા હારું એને ડૂહાને કરંટ આલે ખબર પડે.
છોકરો આંખણ આંખણ કરાય તો જે તને જોયા
ખાસું કે ખોટું કે કોઈ જોવા તો જવાનું, જોઈ આવો.
તો નહીં જોવા જોવા જાવ તો ભાઈ એમ હું કહું છું કે જોવા જવાનું.
પણ મારે સાપરું સાપરું ના હોવું જોઈએ ડોહાને ઘરની પેઠવા દઉં.
એ તારે જોવાનું, અહીંયા જઈને તારે નક્કી કરવાનું, અહીંથી જોવા જવાનું.
પછી એમ નહીં, એ જાન લઈને જો એવા સાપરા ટીકા થાય ટીકા. ડોહા અત્યારે તો કેવું છે
પણ સાપરું પાડે એટલે ના પાડી દેવાની.
હાજી બરોબર છે. તો લો જોઈ ને કહેજો કે રાખો ઓલા શું નામ હતું હરખાબાનું નામ મન રાખો મારે ને હરખાબાને પછી સંબંધ બગડે.
હા હા, પણ આપણે સોડી હારી હો, સોડી હારી હોય ભાઈ. હે તું એમ કર, લુગડા બદલાઈને તૈયાર થતી જા, ત્યાં સુધી હું હરખાજીને તૈયાર કરું.
હાર તો એમ કરો.
હો ચાધન ભરાય ત્યાં સુધી હટાવજી.
હારું.
એ હારું હેડું હવે.